આગળ વાત કરીએ, રાજકીય ખેંચતાણનો ભોગ ગ્રામજનો બન્યા છે. જૂનાગઢના શાપુર વાડલાને જોડતા પુલનો જે વિવાદ છે તેને લઈને હવે ગ્રામજનો આ આખા જ મુદ્દાનો ભોગ બની રહ્યા છે. ત્રણ મહિનાથી પુલ તોડી નાખતા ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કાળવા નદી ઉપર બાંધવામાં આવી રહ્યો છે આ પુલ, ત્યારે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મુકેશ કણસાગરાનું નિવેદન પણ સામે આવ્યું છે. સરકારી બાબુઓ પદાધિકારીઓનું સાંભળતા નથી, કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના પાપે લોકો પરેશાન થઈ ઉઠ્યા છે.
પણ ગામમાં જ્યારે ચોમાસાનો સમય આવે ત્યારે હરેક વખતે અમારા ગામની જેટલી નબળી પરિસ્થિતિ થાય છે એટલી ક્યાંય એકેય ગામની થતી નથી. આ ગા ગ્રામ પંચાયતને એવોર્ડ પણ મળેલા છે અને અમારા ગામમાંથી જે હાલની ટર્મ છે તેમાં જિલ્લા પંચાયતમાં જે અમારા ગામના પેલા કારોબારીના મેમ્બર હતા એ હાલ અત્યારે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ છે. અને આ જે કાળવા નદીને જોડતું પુલ છે જે દેવળિયા મહાદેવને અને ઘણા બધા ખેડૂતોને જે નુકસાની વેઠવામાં આવી છે, એ સ્થાનિક લોકોના જે અંશ અસંતુષ્ટ એમને જે મળવાપાત્ર જે હોય એ ના મળવાથી આ કાર્ય અધૂરું રહેલ છે. આમાં કોઈ પણ પ્રકારનો કામ કરવાવાળાનો કે રાત દિવસ એ લોકો મહેનત કરતા, એમનો માલ સામાન અહીંથી તણાઈ ગયો ત્યાં સુધી એને આ પુલ પૂર્ણ કરવા માટે એમને માલ પણ હાયરો હારેલ નથી.
શાહપુર અને વાડલા તેમજ ભયંકરનાથ મહાદેવ મંદિરના જે પ્રવાસન સ્થળ તરીકે ડેવલપ કરવાની વાત છે તેને જોડતો આ પુલ છે જે તૂટી ગયો છે. છેલ્લા ઘણા સમયથી છે તે આવી હાલતમાં જોવા મળે છે. ગામ લોકો અવારનવાર રજૂઆત કરી તેમ છતાં પણ કામ કરવામાં આવતું નથી. કોન્ટ્રાક્ટરની ને ક્યાંક અધિકારીઓની છે તે બેદરકારી છે તે સ્પષ્ટ દેખાઈ રહી છે અને ખાસ કરીને જે લોકોને પારાવાર મુશ્કેલી પડી છે. આશરે અંદાજે ત્રણ હજાર જેટલી વીઘા જે જમીન છે તે પુલને બીજી સામેની સાઈડ આવેલી છે, ત્યાં જે લોકો જઈ શકતા નથી. આપણી સાથે લોકો છે તેમની પાસે જાણશું.
આમ ઘણો સમય ત્યાં ચાલુ હતું, પણ ડાયવર્ઝનમાંથી ચાલ્યા જતા, પણ વરસાદ ચાલુ થયા પછી અહીંથી નીકળી શકાતું નથી. અમારે ભયંકરનાથ મંદિર છે અહીં પૌરાણિક, અહીં જુનાગઢથી પણ ઘણા ઘણા ભક્તો અહીં આવે છે. મારી જ વાત કરું તો સવારે સાડા પાંચ વાગે મારે અહીં આવવું જ પડે. હમણાં મને ચેન પડતું નથી. આ રસ્તાને હિસાબે અમે બહુ જ દુઃખી છીએ.
ટોટલી જનતાને ખબર જ છે વસ્તુની કે આ ચોમાસું આવે ને આ પુલનું કામ ન કરાય. તંત્રને બધાને ખબર જ છે. કદાચ આ પુલ કમ્પ્લીટ હતું ને ત્યારે પણ અહીંયા જવામાં વધારે વરસાદ થાય ને ત્યાં જવામાં બહુ તકલીફ પડતી હતી. તો અત્યારે તો આ પરિસ્થિતિ બહુ ડેન્જર છે. અત્યારે આ બાજુ ખેડૂતની હજારો હજારો વીઘા જમીન પડી છે, કોઈ જઈ શકતું નથી. આ આ પરિસ્થિતિ કોઈ કુદરતી નથી, આ માનવ સર્જિત પરિસ્થિતિ છે. અને આ જુનાગઢ જિલ્લાનું તંત્ર અને જે કોઈ મિલીભગત જે અધિકારીઓની હોય એ આ એને વિચારવાનું હોય. હવે એ કોઈ તો અહીંયા જોતા નથી. હવે શાહપુરની જનતા એટલે પીસાય છે બધી રીતે.
મારી જ જિલ્લા પંચાયતની પંદરમાં નાણાં પંચાયત ગ્રાન્ટ નાખેલી છે. એપ્રિલ મહિનામાં આ કામ કરેલું અને કામ મે મહિનામાં એને સ્ટોપ સ્ટોપ કરી દીધું, બંધ કરી દીધું અને બંધ કરી દીધું. મેં અનેકવાર રજૂઆત કરી, જનરલ બોર્ડમાં પણ રજૂઆત કરી, તે પછી પણ મેં રજૂઆત કરી. ડીડીઓ સાહેબને કીધું, કાર્યપાલક ઇજનેરને કીધું અને એના નીચેના એન્જિનિયરોને અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆત કરી. પછી છતાંય કાલે કરશું, પરમદી કરશું એમ કરીને ટાઈમ કાઢ્યા કર્યો અને અત્યારે લોકોની હાલાકી ભોગવવી પડે છે. કાર્યવાહી એવી છે કે ગામ લોકો અને આજુબાજુના લોકો અપસ આંદોલન ઉપર ઉતરવાની તૈયારીમાં છે. હા, હવે આમાં કોઈ પગલાં નહીં લે તો ગામ લોકો અને આજુબાજુના લોકો અપસ ઉપર ઉતરવાની ચીમકી આપે છે.
ઠાલવી શકે કે આપ જોઈ શકો છો કે અત્યારના જે આ પરિસ્થિતિ છે તેને લઈને જે પુલ છે તે ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતો, તેને તોડીને નવો બનાવવાની વાત છે, પણ જે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની જે બિન જવાબદારીપૂર્વક જે નિષ્કાળજી છે તે સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. અને ખાસ કરીને આ પુલ જો રિપેર થાય તો વાડલા જવા માટેના જે ખેડૂતો છે અથવા તો ત્રણ હજાર જેટલી વીઘાની આ જમીન છે તેને ફરીથી જે છે તે વાવેતર કરી શકે તેવી આશા છે. કેન્દ્ર SandeshNews, શાહપુર.